તો વિસાવદર પેટા ચૂંટણીમાં પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીની એન્ટ્રી. પૂર્વ CM શંકરસિંહ વાઘેલા પણ શંકરસિંહ વાઘેલા પણ વિસાવદરની ચૂંટણીમાં ઝંપલાવશે. વિસાવદર અને કડી બેઠકની પેટા ચૂંટણીમાં ઉમેદવાર ઉભા રખાશે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના ઉમેદવાર સ્થાનિક હશે તેવું શંકરસિંહે જણાવ્યું છે. મને વિસાવદરની રાજનીતિ વિશે બધી જ ખબર છે. કોંગ્રેસ આપના ધારાસભ્યો જીતે તો પણ ભાજપ ખરીદી લે છે. પેટા ચૂંટણી જાહેર થાય તે પૂર્વે સોરઠમાં રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. આપ, કોંગ્રેસ, ભાજપ સાથે બાપુની પાર્ટી પણ જંગમાં સામેલ.
અમે દુખી છે, અમે મરી ગયા, ભય નીચે ડર ડરાવે છે, ભારતીય જનતા પાર્ટી ધમકાવે, એ બધામાંથી તમે બે વિભાગના મતદારો અમારી લાગણી વ્યક્ત કરીને મહેરબાની કરીને ભારતીય જનતા પાર્ટીને હરાવો. અને ભારતીય જનતા પાર્ટી હારે તો પછી માની લો કોંગ્રેસ જીતે કે આપ જીતે, કોઈ ફરી પાછું એ ભાજપ જ જીતે છે. અને એટલા માટે આ લોજિકથી હું કહું છું કે બાપુનો જો તમે કોઈ પણ જાતનો વાંધો ન હોય, વિશ્વાસ કરશો તો વિશ્વાસઘાત નહીં થાય. જાહેર જીવનમાં જૂઠું બોલ્યા નથી, લોકોને મત લેવા માટે લોકોને છેતર્યા નથી. અને એટલા માટે બીજેપીના મની પાવર, મસલ પાવર, અધિકારીઓનો દુરુપયોગ બધું જ હોય. કોંગ્રેસ પાસે બી પૈસા ઘણા હશે, આપના બી પૈસા ઘણા વાપરે છે એ લોકો. બાપુ જેવા છે એવા, કોઈ પૈસાના આધારે મની પાવર, મસલ પાવર નહીં, મોરલ પાવર. હું કોઈનું ટેમ્પરેચર આવ્યું હોય ને એના એના કપાળ ઉપર હાથ મૂકું ને ડિગ્રી ઓછું થાય, આવી માનવતાના આધારે પાર્ટી લઈને આવ્યો છું.